મહુવા તાલુકાના માર્ગો પરથી પસાર થતા પહેલા થઈ જાઓ હવે સાવધાન. મહુવા તાલુકામાં હવે રાત્રિ દરમિયાન વાહન લઈને પસાર થવું બન્યું છે મુશ્કેલ. હા, અમે વાત કરીએ છીએ surat જિલ્લાના મહુવા તાલુકાની, જ્યાં દીપડાઓ દિન પ્રતિદિન કરી રહ્યા છે હુમલાઓ. ત્યારે રાત્રિ દરમિયાન મહુવા તાલુકામાં દીપડાઓ હિંસક સ્વરૂપ લઈ રહ્યા છે, તો અંધારાની આડમાં વાહન ચાલકો પર હુમલાની ઘટના સામે આવી રહી છે. ગત રાત્રિએ મહુવા તાલુકા અને navsari જિલ્લાને જોડતા માર્ગ પર gopda ગામની સીમમાં ગોપડાથી ઉગત જતા માર્ગ પર વાહનો પર દીપડાએ હિંસક હુમલો કરી દીધો હતો. ત્યારે દીપડાના હિંસક હુમલાની ચોંકાવનારી ઘટનાઓ હાલ મહુવા તાલુકામાં બની રહી છે. ત્યારે gopda ગામે રાત્રિ દરમિયાન અનિલભાઈ શંકરભાઈ પટેલ અને જીગરભાઈ અમરતભાઈ પટેલ રહે ઝેરવાવરા, તાલુકો મહુવા મોટરસાયકલ લઈ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે દીપડો ખોરાકની ફિરાકમાં છુપાઈને બેઠો હતો, જેણે વાહનને આવતું જોતા જ અચાનક હુમલો કરી દીધો હતો. જો કે વાહન સવારોએ હિંમત રાખી દીપડાનો સામનો કર્યો હતો અને બૂમાબૂમ કરતા જ દીપડો ભાગી છૂટ્યો હતો. જો કે દીપડાના પંજાના હિંસક હુમલામાં વાહન સવાર ઘાયલ થતા મેડિકલ સારવાર અર્થે નજીકના દવાખાનામાં ખસેડવામાં આવ્યા બાદ વધુ સારવાર અર્થે ટાંકલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી જાણવા મળી હતી.